શ્રી ગણેશ આય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે જયેષ્ઠ માસની પૂર્ણિમા છે તો આ જયેષ્ઠ પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી સત્યનારાયણની કથા સાંભળીશું જે સાંભળવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે જયેષ્ઠ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી ખાસ ફળદાયી છે આ દિવસે કરવામાં આવેલા ધાર્મિક કાર્યોનું પુણ્ય જીવનભર રહે છે જેને અક્ષય પૂર્ણિમા કે પણ કહેવામાં આવે છે તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સત્યનારાયણ ભગવાનની કથા તથા અધ્યાય એકથી પાંચ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે સત્યનારાયણની કથાનો મહિમા અનેરો છે કથાના મહિમાનું કારણ એ છે કે આ વ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ન વધારેમાં વધારે ફળની પ્રાપ્તિ થાય છે એટલું જ નહીં જો કોઈ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક વ્રત કરે તો તે દોલતવાન બને છે કોઈ બંદી વ્રત કરે તો બંધન મુક્ત બને છે ગમે તેટલો માનવી ભયભીત હોય અને જો આ કથાનું માત્ર શ્રવણ યા પઠન કરે તો તરત જ ભય મુક્ત બની જાય છે સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત અતિ ઉત્તમ લાભદાયી છે આ વ્રત કરવાથી મનની દરેક મનોકામના પરિપૂર્ણ થાય છે મોક્ષ પ્રાપ્તિ પણ થઈ શકે છે પ્રથમ તો આ વ્રત કોઈ પણ જાતિના લોકો કરી શકે છે એમાં નાત જાતનું કોઈ બંધન નથી બીજું આ વ્રત કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે બાળકથી માનીને વૃદ્ધ સુધીના ઉંમરની કોઈ મર્યાદા નથી ત્રીજું આ વ્રત નર નારી કે બાળક કોઈ પણ કરી શકે છે આ વ્રત સાવ સીધું અને સાધું છે વ્રત કરવા માટે સામગ્રી ઓછી હોય તો પણ ચાલે આ વ્રતમાં સૌથી વધારે મહિમા તો પ્રસાદનો છે પ્રસાદ લેવાથી સુખ શાંતિ અને વૈભવની પ્રાપ્તિ થાય છે પ્રસાદનો અનાદાર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને છે આથી ભગવાન સત્યનારાયણનો વ્રત શ્રદ્ધાપૂર્વક અને ઉમંગથી કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામના અવશ્ય પૂરી થાય છે ધન વૈભવ સુખ શાંતિ અને ઐશ્વર્યનું સુખ મળે છે જગતના ત્રિવિધ તાપોને હરનારું શ્રી સત્યનારાયણનું પાવનકારી વ્રત છે શ્રદ્ધા ભક્તિ ભાવ ઉમંગ અને ઉમળકો પણ હોવો જરૂરી છે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત કરવામાં આવે તો તે મનુષ્યની ધનધાન્ય અને બધી મનોકામના પૂર્ણ કરે છે શ્રી સત્યનારાયણની પૂજા અને મહાત્માની કથાનું શ્રવણ કરવા માટે આપણે શ્રદ્ધા અને ભક્તિ રાખીએ શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય અને તે મોક્ષનો અધિકારી બને છે શાંતાકારમજગયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સર્દશ મેઘ વર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી પીધ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકેકનાથમ શ્રી સત્યનારાયણનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે તે વ્રત જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ શાંતિ અને તંદુરસ્તી આપે છે આ વ્રત કરનારે પૂનમના દિવસે સાયંકાળે એક બાજટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના પર સત્યનારાયણને છબી પધરાવી વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી એના ઉપર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકો ધૂપદીપ કરીને આ કથા વ્રત વ્રત કથા વાંચી જવી એનાથી ભગવાન સત્યનારાયણની કથા જેટલું પુણ્ય હાસિલ થાય છે અધ્યાય એકમાં વ્રત વિધિ આવે છે અયોધ્યા પાસેના એક પવિત્ર ક્ષેત્ર નેમી શાણીયમાં તપ કરનારા સેનકાદિક ઋષિઓ એકઠા થયા હતા ત્યાં વેદ્યાસના શિષ્ય સુદપુરાણી પણ હાજર હતા બધા ઋષિઓએ તેને પ્રણામ કરી કહ્યું હે મહામુનિ આજના કલયુગમાં એવું તે કહ્યું વ્રત કે તપ છે જેનાથી તેની ત્રૈત ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે શ્રીસુતજી બોલ્યા આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાને કહ્યું એકવાર નારદજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા આ જોઈ નારદજીએ વિચાર્યું કે આ બધાના દુઃખો કેવી રીતે દૂર થાય એ વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા ત્યાં તેમણે શંખચક્ર ગદા પદ્મ ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા તેમણે નારાયણની સ્તુતિ કરી વારંવાર વંદન કર્યા વિષ્ણુ ભગવાને તેના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું કે મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કર્મોથી દુઃખી થઈ પીડાય છે તો હે નાથ આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે હે વત્સ મનુષ્ય લોક અને સ્વર્ગ લોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્ય નારાયણનો છે તેને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પરલોકમાં મોક્ષની પ્રાપ્તિ કરે છે નારદજીએ કહ્યું આ વ્રતનું ફળ શું તે વ્રતની વિધિ શું તે વ્રત કોણે કર્યું હતું અને ક્યારે કરવું તે આપ બધું મને જણાવો શ્રી ભગવાન બોલ્યા કે આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું આ વ્રતનો સવારે આરંભ કરવો પ્રસાદ માટે લોટ દૂધ ઘી ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરો ઉપરાંત ફળ ફળફળાદીમાં બધા ફળો લઈને ધરવું પોતાના સગા સંબંધીઓ અને સ્વજનો સાથે કથરા શ્રવણ કરી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું પછી બધાને શ્રી સત્યનારાયણનો પ્રસાદ આપવો પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતપોતાને ઘેર જવું આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે ઈતિશ્રી સ્કંદપુરાણે શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો પહેલો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની છે અધ્યાય બીજામાં નિર્ધન બ્રાહ્મણ અને કઠિયારાની કથા આવે છે નગરીમાં એક અતિ નિર્ધન બ્રાહ્મણ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો એ ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવારથી સાંજ સુધી ભટકતો આ બ્રાહ્મણને દુઃખી થયેલો જો એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનો રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું તું આમ દરરોજ દુઃખી થઈ શા માટે ફરે છે ત્યારે બ્રાહ્મણે કહ્યું હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું જો આપ મારું આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો ને તો આપ મને બતાવો વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્યનારાયણનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે તેમ પણ જણાવ્યું પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂંજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી બીજે દિવસે સવારે વહેલા ઉઠી શ્રી સત્યનારાયણનું વ્રત હું આજે કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં નીકળી પડ્યો તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું તે મનમાંને મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર આવ્યો અને એ દ્રવ્યથી સગાવાલા મિત્રો સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કર્યું આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી તે દિવસથી માંડી તેને દર પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું આ વ્રત કરી તે સર્વ પાપમાંથી મુક્ત બની અને દુર્લભ મોક્ષને પામ્યો આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે કહ્યું આ સાંભળી ઋષિગણ બોલ્યા કે હે સુદ્ધપુરાણી તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું એ બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ શ્રી સતજી બોલ્યા એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો સાથે શ્રી સત્ય નારાયણ ભગવાનનું વ્રત પૂંજન કરતો હતો એ વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તરસ લાગવાને કારણે પાણી પીવા એને ઘેર આવ્યો તેણે એક લાકડાની ભારી ઓટલા પર મૂકી અને બ્રાહ્મણના ઘરમાં ગયો ત્યાં તેને બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂંજન કરતો જોયો અને તે ત્યાં બેઠો વ્રત સમાપ્ત થતાં તેણે નમસ્કાર કર્યા બ્રાહ્મણને વંદન કરતાં પૂછ્યું હે ભૂદેવ આપ શેનું વ્રત પૂંજન કરી રહ્યા છો તે કરવાથી શું ફળ મળે તે આપ મને જણાવો બ્રાહ્મણે કહ્યું હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું તેની કૃપાથી જ મને આ બધું ધન ધાન્યની સંપત્તિ મળ્યા છે કઠિયારાએ તે બ્રાહ્મણ પાસેથી આ વ્રતની વિધિ જાણી લીધી પછી પ્રસાદ ખાઈ પાણી પીને પોતે હર્ષ પામતો નગર તરફ ગયો તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતાં વિચારવા લાગ્યો કે આજે નગરમાં જઈ લાકડાનો ભારો વેચી જે દ્રવ્ય મળશે એ દ્રવ્યથી હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આમ સંકલ્પ કરી તે ધનવાનોના લદ્દામાં ગયો શ્રી સત્યનારાયણ દેવની કૃપાથી તે દિવસે કઠિયારાને તેના લાકડાને બમણી કિંમત મળી તે બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી પોતાને ઘેર ગયો અને પોતાના સગાવાલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો ઇતિશ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતનો શ્રી બીજો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય તીજો સાધુ વાણિયાની કથા પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ્ય કરતો હતો તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતા સ્ત્રી હતી એક દિવસ રાજા રાણી ભદ્રશીલા નામના કિનારે બેસી શ્રી સત્યનારાયણનું પૂજન કરતા હતા એ વખતે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણિયો ત્યાં આવી પહોંચ્યો તેણે વહનને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને બોલ્યો રાજન આપ આશો કરી રહ્યા છો રાજાએ કહ્યું હું સંતાન પ્રાપ્તિ માટે શ્રી વિષ્ણુ ભગવાનનું પૂજન કરું છું મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે હું સત્યનારાયણનો વ્રત કરું છું આ સાંભળી સાધુવાણીઓ તે વ્રતની વિધિ જણાવવા કહ્યું કારણ મારે પણ બાળક નથી રાજા પાસેથી વિધિ વ્રત વિધિ વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો ઘેર ગયો તેને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું સાધુવાણીયાએ પત્ની લીલાવતીને કહ્યું જો આપણને બાળક થશે તો આપણે વ્રત કરીશું આમ સંકલ્પ કરી સાધુવાણીઓ પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો થોડા મહિના જતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ પૂરા નવ માસે લીલાવતીને એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો એ કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી તે કન્યાનું નામ કલાવતી પાડ્યું પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને આ વ્રત કરવા જણાવ્યું છતાં એના પતિએ તે તરફ ધ્યાન આપ્યું નહીં કલાવતી મોટી થતાં તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવાન સાથે કરવામાં આવ્યા એ પછી એ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો પરિણામે ભગવાન સત્યનારાયણ તેના પર કૃપા થયા ત્યાર પછી કાળને વર્ષ થયેલો સાધુવાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા નીકળ્યો દરિયો પાર કરી સિંધુ નદીની સામે આવેલા રત્નસારસુર નામના મોટા નગરમાં જઈ સાધુ વાણીઓ અને તેનો જમાય સારી રીતે વેપાર કરવા લાગ્યા તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતું તેઓ આ નગરમાં વેપાર કરતા હતા એ વખતે શ્રી સત્યનારાયણ સાધુવાણિયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિજ્ઞા ભંગ થયેલો જોઈ તેને શ્રાપ આપ્યો તેને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવું એક વખત દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી ભાગ્યા રાજ ખજાનામાંથી ચોરી થતાં દશી દિશાઓમાંથી સિપાઈઓ શોધ કરવા માંડ્યા ચોરો આ ધન લઈ સાધુવાણીઓ અને તેના જમાઈ જ રહેતા હતા ત્યાં આવ્યા પોતાની પાછળ રાજાના સિપાઈઓ અને રાજદૂતોને આવતા દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ ચોરી પડેલું બધું ધન સાધુવાણીઓ અને જમાઈ જ રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક નાસી ગયા રાજાના સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતાં તેમના હાથે હથકડી લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા મહારાજ અમે આ ચોરોને પકડી લાવ્યા છીએ આ બે ચોરો છે આ પાગ ના કરો તેવી સજા અમે તેમને કરીએ રાજાએ બહુ વિચાર કર્યા વગર તેને કેદખાનામાં પૂરવાનો હુકમ કર્યો સિપાઈઓ તે બંનેને દોરડાથી બાંધી બેડીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે તેમને કોઈએ પણ વણિક પુત્રોનું કશું પણ કહ્યું સાંભળ્યું નહીં ચંદ્રકેતુ રાજાએ તે બંને વેપારીઓનું બધું દ્રવ્ય આંચકી લીધું આ બાજુ શ્રી સત્યનારાયણના શાપને લીધે સાધુવાણીયાની પત્ની લીલાવતી પણ ખૂબ જ દુઃખી દુઃખી થઈ ગઈ તેના ઘરમાં રહેલું બધું ધન ચોર લૂંટારા લૂંટી ગયા ગરીબને ભૂખથી પીડાતી લીલાવતી ઘેર ઘેર ભિક્ષા માગવા લાગી તેમજ તેની પુત્રી કલાવતી પણ અન્ન માટે ઘેર ઘેર ભીખ માગતી એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માગવા ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન થતું જોયું તેથી તે ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું અને પ્રસાદ લઈ મોડી રાતે ઘેર ગયું દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું હે કલાવતી તું ક્યાં હતી તેથી કલાવતીએ કહ્યું મા આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી અને જે કાંઈ પ્રસાદ મળે તે હું આજે ઘરે લઈ આવી છું પોતાની કન્યાનું આવું વચન સાંભળી લીલાવતીએ પોતાની દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ તેને પોતાના સગાવાલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી અને વરદાન માગ્યું કે મારા પતિ અને જમાય જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર આવે એમ પ્રભુ આપ કરો વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ સંતુષ્ટ થયા તે જ રાતે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્ન આવી તે બે વાણિયા વણિકોને છોડી દેવા જણાવ્યું અને તેમનું લીધેલું દ્રવ્ય પણ પાછું આપવા જણાવ્યું સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેનું દ્રવ્ય પાછું આપી માનભેર છોડી મૂક્યા સાધુ વાણીઓ અને એનું જમાય તે દ્રવ્ય લઈ પોતપોતાને ઘેર જવા નીકળ્યા ઇત્રી શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનો ત્રીજો અધ્યાય સંપૂર્ણ બોલો શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય ચોથો સાધુ વાણીઓ અને એનો જમાય બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા સાધુ વાણીઓ અને એનો જમાય નૌકામાં બેસી થોડે દૂર ગયા બપોરના સમયે તેમણે વાહનને કિનારે લંગાર્યું શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સંન્યાસીનું રૂપ લઈ વણિક પાસે ને બોલ્યા કે આ તારી નૌકામાં શું ભરેલું છે ઘણું ધન મળવાથી અને અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મસ્કરી કરતાં કહ્યું કે હે દંડી સ્વામી અમારા વહાણમાં તો વેલા પાંદરા ઘાસ સિવાય બીજું કાંઈ નથી સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળી સન્યાસી રૂપ ભગવાન કોપાય માન થઈ તથા સ્તુ કહી ચાલ્યા ગયા પછી સમુદ્ર કિનારે એક ઠેકાણે જઈ ઊભા રહ્યા સંન્યાસીના ગયા પછી વાણીઓ પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો તેને વહાણમાં જોયું તો સાચે વેલા અને પાંદરા ભરેલા હતા આ જોઈ સાધુવાણીઓ તો બેભાન થઈ જમીન પર ટળી પડ્યો સાધુવાણીઓનો જમાય કાંઈક સમજો હતો તેને સસરાની આ હાલત જોઈ બોલ્યો કે જંગલમાં રહેતા સંન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે જરૂર પહેલાં સન્યાસીએ જ શ્રાપ આપ્યો લાગે છે તેઓ સંન્યાસીને શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા તેમને સન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા અને કરગરી અને પોતાની માફી માગી સાધુવાણીયાને આમ કરગર તો જોઈ સંન્યાસી બોલ્યા હે સાધુવાણીઓ તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છું તેથી મારી આજ્ઞાથી તને વારંવાર દુઃખ થયું છે ભગવાનનું આવું વચન સાંભળી સાધુવાણીઓ તેની સ્તુતિ કરવા લાગ્યો ને બોલ્યો હે પ્રભુ હું આપને ઓળખી શક્યો નહીં મને માફ કરો વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે સર્વ મને પાછું આપો ભગવાન સત્યદેવે તેમને ઈચ્છિત વરદાન આપી અંતર ધ્યાન થઈ ગયા તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું જોયું ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા સાધુ વાણિયાએ ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિસર સર કરી પોતાના નગર તરફ જવા નીકળ્યો પોતાનું ગામ નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના એક દૂધને પોતાના આગમનના ખબર આપવા પોતાને ઘેર રવાનો કર્યો લીલાવતી આ વખતે ભગવાન શ્રી સત્યનારાયણનું પૂજન કરતી હતી તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે પૂંજનનું કાર્ય આટોપી લઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા કલાવતી પણ વ્રત જેમ તેમ પૂરું કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ આમાં પ્રસાદનો અનાદાર થયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો તેના ધન સાથેના વહાણને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જયો એટલે તે મહાશોક કરી રડવા લાગી અચાનક સાધુ વાણિયાને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ થયું તેણે તરત જ સંકલ્પ કર્યો કે મારું આ સંકટ દૂર થાય કે તરત જ હું આ ઘાટ ઉપર શ્રી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરીશ આમ કહી વાણિયાએ જમીન પર સાષ્ટાક દંડવત પ્રણામ કર્યા આથી શ્રી સત્યનારાયણ સંતુષ્ટ થયા ભક્તવત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરી તેના પતિને મળવા આવી છે તેથી જ તેના પતિને તેનાથી અદૃશ્ય કરવામાં આવ્યો છે જો તે ઘેરે જઈ પ્રસાદ લે પાછી આવે તો તેનો પતિ તેને તરત જ પ્રાપ્ત થશે આ આકાશવાણી કલાવતીએ સાંભળી તે તરત જ ઘેર જઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેના પતિના દર્શન થયા પોતાના જમાઈને જોઈ સાધુવાણીયાને ઘણો સંતોષ થયો તેની વિધિપૂર્વક ત્યાંને ત્યાં જ શ્રી સત્યનારાયણ દેવનું વ્રત પૂંજન કરી પોતાના ધન અને બાંધવો સહિત ઘેર ગયો ઘેર આવ્યા બાદ દર પૂનમના દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે વાણીઓ સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવી મરણ પછી તે સ્વર્ગ લોકમાં ગયો ઇતિ શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો ચોથો અધ્યાય સમાપ્ત બોલો શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય પાંચમાં રાજા તુંગ ધ્વજની કથા આવે છે ધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાના દુઃખોમાં ભાગ લેતો અને સદા પ્રજાનું લાલન પાલન કરવા માટે તત્પર રહેતો એ રાજાએ એક દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો ત્યાગ કર્યો આથી તે ઘણો દુઃખ પામ્યો એક દિવસ તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે ફરતો ફરતો એક ઝાડ પાસે આવ્યો ત્યાં કેટલાક ગોવાળિયાઓ સાથે મળી શ્રી સત્યનારાયણ ભગવાનની કથાપૂંજન ભાવભક્તિપૂર્વક કરી રહ્યા હતા આ જોઈને અભિમાની રાજાએ ન તો સત્યનારાયણ દેવની કથા સાંભળવા ગયો કે ન તો દેવને નમન કર્યું પણ જ્યારે ગોવાળિયા પ્રસાદ લઈને આવ્યા ત્યારે રાજાએ પ્રસાદને હાથ પર ન લગાડ્યો બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો પણ રાજા તો પ્રસાદનો ત્યાગ કરી ત્યાંથી ચાલ્યો ગયો આથી રાજાને ઘણા દુઃખોનો સામનો કરવો પડ્યો રાજાના સો પુત્રો તથા ધનધાન્ય હીરા જવાગડું નાશ પામ્યું ત્યારે રાજાને વિચાર આવ્યો કે આ મેં પ્રસાદનો ત્યાગ કર્યો હોવાથી શ્રી સત્યનારાયણ દેવ મારા પર કોપાયમાન થયા લાગે છે વિચાર કરતાં કરતા જ રાજાએ મનોમન નક્કી કર્યું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ આવું મનમાં વિચારી તે ગોવાળિયા પાસે આવ્યો તેને સર્વ ગોવાળિયાને બોલાવી તે રાજાએ ભક્તિ ભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ દેવનું પૂંજન કરવા લાગ્યા પોતાનું કથા પૂંજન થતાં જ શ્રી સત્યનારાયણ દેવ ખુશ થયા અને રાજા ફરી પુત્રવાન અને ધનવાન બન્યો અને આ લોકમાં સુખ ભોગવી અંતે સૈત્ય લોકમાં ગયું અર્તંત દુર્લભ એવું આ શ્રી સત્યનારાયણનું વ્રત અને પૂંજન જે કરે આજના દિવસે તે ભક્તિ ભાવયુક્ત થઈને ફળ આપનારી આ કથા સાંભળે તથા જે કોઈ એનો સ્વીકાર કરે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદનું મહાત્મ ઘણું મોટું છે પ્રસાદ ગ્રહણ કરવાથી ધન ધાન્ય અને અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય છે જે દરિદ્ર હોય ધનવાન બને જે બંધનમાં પડ્યો હોય તે બંધન મુક્ત થાય છે વળી માનવી ગમે તેટલો ભયભીત હોય અને તો તે ભય મુક્ત બને છે શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરનાર આ લોકમાં સર્વ મનોકામના ઈચ્છિત સિદ્ધિ હાસિલ કરી ઈચ્છિત ફળ ભોગવી તે સત્ય લોકમાં જાય છે સુતજી મુનિએ ઋષિઓને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનો મહિમા સમજાવતા કહ્યું કે હે બ્રાહ્મણો મેં તમને આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું આ પાવનકારી વ્રત કરવાથી માણસ સઘળા દુઃખોમાંથી છૂટી જાય છે અને સુખ શાંતિ ભોગવે છે આ હળાહળ કળયુગમાં શ્રી સત્યનારાયણ સત્યનારાયણ ભગવાન કહે છે તો કેટલાક સત્ય દેવ કહે છે એ જ શ્રી સત્યનારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના રૂપો ધારણ કરીને સગળા મનોરથો પૂર્ણ કરે છે અને ઈચ્છિત ફળ પણ આપે છે આ હળાહળ કળયુગમાં શ્રી સત્યનારાયણના વ્રત સ્વરૂપે જ રહેશે જે કોઈ ભક્તિ ભાવપૂર્વક આ કથાનું નિત્ય પાઠ કરશે તેના પર શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી સઘળા દુઃખો નાશ પામશે અને સઘળા પાપો પણ નષ્ટ થઈ જશે હે મુનિવર જેમણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું તેમના કયા પુનઃજન્મ કયા કયા હતા તે હવે હું તમને સંભળાવું છું તે તમે ધ્યાન દઈને સાંભળો જે નિર્ધર મહાબુદ્ધિશાળી સત્તાનંદ નામના બ્રાહ્મણે શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં તે સુદામા નામનો બ્રાહ્મણ થયો અને તે જન્મમાં ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન ધરીને મોક્ષને પામ્યો લાકડાના ભારા વેચનારો ગરીબ કઠિયારો શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો તે ભગવાન રામની સેવા પૂજન કરી તે વૈકુંઠનો અધિકારી થયો ઉલ્કામુખ નામના રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનો ભાવપૂર્વક વ્રત પૂંજન કર્યું હતું આથી તે બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો અને તે જન્મમાં શ્રી રંગનાથ ભગવાનની પૂજા કરીને આખરે તે વૈકુંઠમાં ગયો ધાર્મિક અને સત્યનિષ્ઠ સાધુ વાણિયાએ શ્રી ભગવાન સત્યનારાયણનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુધ્વજ નામનો રાજા થયો હતો અને તે રાજા પાસે ભગવાને અર્ધ શરીર માંગ્યું અને રાજાએ તરત જ પોતાનું અડધું શરીર કરવત વડે વહેરાવીને ભગવાને અર્પણ કર્યું હતું અને અંતે તેને મોક્ષની પ્રાપ્તિ થઈ હતી તુંગધ્વજ નામના રાજાએ પહેલાં શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયો અને પોતાની પ્રજાનો પુત્રની માફક પાલન કરી સુખ આપીને ભગવાનની ભક્તિ કરી હતી આથી તે વૈકુંઠમાં લગ ગયો ઈતિ શ્રી પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પાંચમો અધ્યાય સમાપ્ત ચલમધ્યે ચ પર્વતે રઘુનંદન ગમને મન જે કામેશું માધવમ ષડશતાની નમાને પ્રતિથ્યથા પઠત સર્વપાપ વિનિમુક્તો લોકે મહ્યતિ હે લક્ષ્મીપતિ હે દેવાધિદેવ શેષ્ણાગ પર શયન કરનારા સુંદર અંગવાળા કમળ જેવા નેત્રવાળા ભયના ભયોને અરના રાત્રિ સ્વામી હે વિષ્ણુ ભગવાન હું તમને નમન કરું છું મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ